ઉખાણું પેલું, ઉપરથી જુઓ તો ચાર પગ, નીચેથી જુઓ તો બે પગ, બેઠા હોય ત્યારે છ પગ. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ખાટલો. ઉખાણું બીજું, કાળી કાળી કાજરી નગરી જોતી જાય. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે આંખ. ઉખાણું ત્રીજું, ઊંચા ડાળે બેઠો, નીચા ડાળે ખોલ્યો. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું ચોથું, ચાર પગનો રાજા, બે પગનો દેવ, એક પગનું વાહન. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે ખાટલો, માણસ અને લાકડી. ખાટલો એટલે કે ચાર પગ, માણસ એટલે કે બે પગ, લાકડી એટલે એક પગ. ઉખાણું પાંચમું, એક જ ઘરમાં રહેનારા બે, એક ઠંડો એક ગરમ. બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે તવી અને તવેથો. ઉખાણું છઠ્ઠું, બોલ્યા વગર બોલે બધું, કાગળ પર આભ જમીન દોરે. બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે કાગળ અને પેન્સિલ. ઉખાણું સાતમું, એવી કઈ વસ્તુ છે જે ખાવા માટે નથી પણ ખાધા વિના એનો ઉપયોગ થતો નથી?
તો મિત્રો, આનો જવાબ છે થાળી વાટકો. ઉખાણું આઠમું. એક જ નારીને નર બત્રીસ, જગતમાં છે સૌની માઈ. કહો કહીને ભાનમાં ચલસાય, મરે નર અને જીવે નાઈ. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે જીભ અને દાંત. ઉખાણું નવમું. લીલું ફળ પણ અંદર રાતું, બહાર કડક ને અંદર મીઠું, ઉનાળામાં સૌને ગમતું એવું. બોલો ફળ જેને ખાઈને પડે મોજ. બોલો, એ કયું ફળ? તો મિત્રો, આનો જવાબ છે તરબૂચ. ઉખાણું દસમું. કાળી ધોળી કામળી, ગામ આખું જોતી જાય. કોઈના હાથમાં ન આવે તોય રોજ બધાને દેખાય. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે રાત. ઉખાણું અગિયારમું. રાજા નહીં પણ તાજ છે, શિક્ષક નહીં પણ જ્ઞાન છે, પૈસા નહીં પણ બજારમાં ફરે છે. તો બોલો ભાઈ, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું બારમું. હાથમાં કોઈના આવવું નહીં, નજરે કોઈના દેખાવું નહીં. જો કોઈ કદર ના કરે તો જીવનભર પસ્તાયા કરે. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે સમય, ટાઈમ. ઉખાણું તેરમું. લીલા માથે બેઠા લીલા, લીલા માથે બેઠા કાળા, લીલા ગયા ને કાળા બેઠા. બોલો, એ શું?
તો મિત્રો, આનો જવાબ છે મરચાં, કેમ કે લીલા મરચાં પર કાળા દાંડા હોય છે, એટલે કે લીલા ગયા ને કાળા બેઠા. ઉખાણું ચૌદમું, બે સગા ભાઈ બંને ભેગા રહે પણ ક્યારેય વાત ન કરે. તો મિત્રો, આનો જવાબ છે આંખ, જે ભેગી રહે છે પણ ક્યારેય વાત કરતી નથી. ઉખાણું પંદરમું, એવું કોણ છે કે જેનું માથું કપાય તો પણ એ જીવતું રહે છે? તો મિત્રો, આનો જવાબ છે પેન્સિલ, કે જેનું માથું કાપી નાખીએ છતાં એ ચાલતી રહે છે. ઉખાણું સોળમું, વગર પગે ચાલે, વગર મોઢે બોલે ને આખા ગામની ખબર જાણે, બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ટપાલ પત્ર, જેને મોઢું નથી છતાં બોલે છે અને આખા ગામની ખબર જાણે છે.